જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો, હું અને મારો પરિવાર બધા જ મજામાં છીએ. સૌથી પહેલાં તો તમારા બધાનું સ્વાગત છે એક નવા જ વ્લોગની અંદર, નવી જ પોઝિટિવિટી સાથે. ચાલો ત્યારે નવા દિવસની શરૂઆત કરી દઈએ એકદમ સરસ મજાની સવારથી. દિશાબેને સરસ મજાના દીવાબત્તી કરી લીધા છે અને આખા ઘરમાં એકદમ પોઝિટિવિટીનું વાતાવરણ છવાઈ ગયું છે ભાઈ. એને સુગંધ સુગંધ આખા ઘરની અંદર જેમ કેમ થઈ ગયું હોય એવું જ જાણે વાતાવરણ થઈ ગયું. એને એક તો અગરબત્તીની સુગંધ અને એમાં પણ ઘંટડીનો રણકાર, એટલે એકદમ મસ્ત પોઝિટિવિટી સાથે ઘરનો એકદમ વાતાવરણ મસ્ત થઈ ગયું. અને સાથે સાથે મેં કરી લીધા છે ઠાકોરજીની સેવા. ચાલો, બબ્બે ઠાકોરજી છે ને, શ્યામ અને ગોપાલ, તો બંનેની જોડી તો એટલી સરસ છે ને, જ્યારે હું સવારનો પરોઢ હોય ને, બ્રહ્મ મુહૂર્ત હોય ને, હજી બ્રહ્મ મુહૂર્ત થયોય ન હોય એ પહેલાં મનની અંદર એમ થાય ક્યારે હું ઊભી થઈ જાઉં, ક્યારે હું મારું વર્કઆઉટ બધું પૂરું કરી લઉં અને ક્યારે હું મંદિરની અંદર જઈ અને ઠાકોરજીને મળી લઉં, ક્યારે હું એમના સ્નાન કરાવું અને ભોગ ધરાવું. ચાલો, આખી રે ઘડી આવી જ જાય. અને અત્યારના પરમાં મેં મારું વર્કઆઉટ બધું જ કરી લીધું છે અને હું આવી ગઈ છું અત્યારે નાહી ધોઈને એકદમ મસ્ત ફ્રેશ થઈને ઠાકોરજી પાસે. ચાલો, મેં ત્રણ તાલી પાડી અને ઠાકોરજીને જગાવી દીધા છે. જો એ તો બાળક સ્વરૂપ છે ને ભાઈ, એને નાનું એવું બાળક જાણે કેમ આપણા ઘરની અંદર હોય અને એને આપણે નિરાંતે એકદમ ઉઠાડીએ અને પોઢાડીએ પણ એવી જ રીતે આપણે એવો જ ભાવ રાખવાનો છે ઠાકોરજી પ્રત્યે. અને ચાલો, મેં સરસ મજાના સ્નાન કરાવી દીધા છે. જો આપણે જગાવીએ ને ઠાકોરજીને ત્યારે પણ એમને એમ સીધે સીધા જગાવી નથી દેતા. એને સૌથી પહેલાં ત્રણ તાલી પાડીને આપણે જગાવીએ અથવા તો ઘંટડીના રણકારથી ઠાકોરજીને જગાવીએ. ચલો, મસ્ત એવા સ્નાન કરાવી ઠાકોરજીની એટલો સરસ મજાના શૃંગાર કરાવી દીધા છે, કાંઈ ન પૂછો વાત. જો કેવા લાગે છે ઠાકોરજી. આજે સરસ મજાના વ્હાઈટ કલરના કપડાં છે ને વ્હાઈટ કલરના વસ્ત્ર ધારણ કર્યા છે. ઠાકોરજીએ સફેદ વસ્ત્ર ધારણ કરી અને સિંહાસન ઉપર ઠાકોરજી બિરાજમાન થઈ ગયા છે. ને જુઓ કેટલા સુંદર લાગે છે. હવે સહેજ સહેજ ગરમીનો ભાગ આવી ગયો ને એટલા માટે થઈને હમણાં ગદલ કે કાનટોપી પહેરાવતા નથી. દીવાબત્તી સેવા બધું જ કામ થઈ ગયું અને દિશાબેને નાસ્તો પણ સરસ મજાનો બનાવી લીધો છે. એને ચાલો હું અને દિશા બંને નાસ્તો કરવા બેસી ગયા છીએ અત્યારે. એને દિશાએ પહેલા નાસ્તો કરી લીધો છે, સાક્ષીએ પણ નાસ્તો કરી લીધો, નિખિલ કિશન નાસ્તો કરીને જતા પણ રહ્યા છે. દિશાએ નાસ્તો કરી અને સીધું જ કિચન લઈ લીધું એના હાથમાં. જો કેટલું સુંદર મજાનું કિચન કરી લીધું છે. આપણને એવું જ લાગે કે જાણે ચાલો રસોઈ જ કરી લઈએ અત્યારે, પણ હજી રસોઈ કરવાની ઘણી બધી વાર છે. હજી મારે નાસ્તો કરવાનો બાકી છે. અને આ સમયે જ ધાનુબેન પણ ઉઠીને આવી ગયા. એને હું નાસ્તો કરતી હતી ને તો ધ્યાનુબેન પણ નાહી ધોઈને આવી ગયા છે. ચાલો કાના
મેં મેડમ પાસે જાઉં છું.
મેડમ પાસે જાઓ છો?
હા.
હમ હમ હમ
મેડમ મેડમ મરચી નહીં બનાવે.
શું બનાવશે?
હતા.
હમ
તું
ભાતા ખાવું હોય તો વહેલું જવું પડે ને.
ચલો હું બનાવું તો
ભાતા, દાળ ભાત.
ભાતા ખવડાવશે. હરખી ઊભી રહે. હા, આમ કરો
હવે શું જવાનું?
લે. હા, અરે વાહ, અરે વાહ, અરે વાહ. ચાલો ચાલો, Tata કહી દો, ટાટા કહી દો.
A B C A B C.
હા, એમ કે પેલા ગોપાલ હું જાઉં છું ટાટા, હું lesson કરીને આવું છું હો, સ્કૂલે જઈ આવું કહી દે.
A A સંપત્તિ આવો.
હા, લેસન કરતી આવું હો ને. ચાલો અહીંયા બાય બાય કહી દો બધાને.
બાય.
ચલો
લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
ટાટા.
Bye બાય.
પછી
દાદી માં મૂકીને મૂકી જાય.
ચલો ચલો ચલો, અત્યારે મમ્મી મૂકી આવશે, હું તને તેડવા આવીશ. હાલો, વન ટુ બોલો.
દાંત કાઢ, દાંત કાઢ.
વન. બાય બાય કહી દે, બાય બાય કહી દે.
બાય. દાદી મને કોને મૂકી જાય?
દાદી સ્કૂલે મૂકી જાય.
હા.
હમ તો આમ જો તને, હા, અત્યારે તું મમ્માની સાથે જતી રહે અને હું તને તેડવા માટે આવીશ, હો ને.
બાય બાય કહી દે.
બાય બાય તાના.
બાય બાય.
<laughs> Bye bye. ચાલો, ધાનુબેન જતા રહ્યા છે અત્યારે સ્કૂલે અને દિશા પણ એને હમણાં જ થોડીક વારમાં મૂકીને આવી જશે. એને ક્યારેક એવો વિચાર આવે કે પરિસ્થિતિ આપણા જીવનમાં જતી જ નથી, પણ સાથે સાથે એ પણ વિચાર આવે કે પરિસ્થિતિ ક્યારેય જવાની પણ નથી. એને પરિસ્થિતિ છેક સુધી આવશે, જીવનના અંત સુધી, છેલ્લા શ્વાસ સુધી આવવાની છે. તો પરિસ્થિતિમાં ન ક્યારેય ગભરાઈ જઈએ કે ન ક્યારેય છકી જઈએ. ક્યારેક એવું થાય કે કેટલી ભૂલો કરી કરીને આપણને સમજ આવે ત્યારે આપણી પાસેથી એ સમય જતો પણ રહે છે. અને જ્યારે સમય હોય ને એ પરિસ્થિતિનો હલ કેમ કરવો, જવાબ સામે કેમ આપવો, સમજ જ નથી આવતી. શું બોલવું સામે એ ખબર જ નથી પડતી. જો આપણે પોતે જ આપણા જીવનને સુધારી પણ શકીએ છીએ અને બગાડી પણ શકીએ છીએ. બધું આપણા હાથમાં છે. આ જીવનના અમુક લેસન છે કે જે આપણે પડી પડી અને શીખીએ છીએ. રોજ એક મોકો આપે છે પ્રભુ આપણને કે આજનો દિવસ હું ખૂબ સરસ મજાનો વિતાવું, એને ખૂબ જ સરસ મજાનો એકદમ ખુશહાલ વિતાવું. એને અનુભવોથી જ બધું આપણું જીવન બને છે ભાઈ. પોતાને ખુશ રાખીને પોતાનો દિવસ સુધારી શકાય. પોતે જ પોતાની વેલ્યુ કરવી પડશે. જો આપણે આપણી વેલ્યુ નહીં કરીએ ને તો બીજું કોણ કરશે? કોઈ જ નહીં કરે. ક્યારેક એવું પણ ફીલ થાય કે મારું જીવન તો ભૂલોથી જ ભરેલું છે. એને એક દિવસ તો મને પણ એવું જ લાગતું હતું કે મારાથી જ બધી ભૂલો થાય છે, મારે જ ધ્યાન રાખવું પડશે. નહીં, એવું નથી, પરંતુ આપણે ક્યારેક આપણી કદર કરી જ નથી. મોટામાં મોટી ભૂલ તો એ છે કે આપણે બીજાને માન આપવા માટે થઈને આપણે ખુદની વેલ્યુ ક્યારેય કરી જ નહીં. આપણે પોતાની વેલ્યુ કરવાનું સાવ ભૂલી જ ગયા. બીજાની ભૂલ હોય તો પણ આપણે આપણા માથા ઉપર લઈ લઈએ. આ બધી જ પરિસ્થિતિનું સમાધાન એક જ છે, પોતાને માન આપતા શીખી જઈએ. જીવન એકદમ જુઓ ખુશનુમા બની જશે. જીવન એન્જોય કરતા શીખી જશું. આ ઘડી પ્રભુએ મને આપી છે તો હું પોતાને માન નહીં આપું, પોતાના પોતાના માટે અને પોતાના પરિવારના માન સન્માન માટે થઈને જીવી લઈએ. આ એ જ સમય છે કે જે આપણે સારો પણ બનાવી શકીએ અને ખરાબ પણ બનાવી શકીએ. એને તમને લોકોને પણ આવા જ અનુભવ થતા હશે, ડગલે ને પગલે થતા હશે. એને અમુક વખતે આપણે થાપ ખાઈ જઈએ, પાછા પડી જઈએ, કોઈને જવાબ આપી ન શકીએ. આપણને ખબર હોય કે મારી ભૂલ નથી, છતાં પણ આપણે સામનો કરવાથી ડર લાગે છે, બીક લાગે છે કે ક્યાંક એને દુઃખ નહીં લાગી જાય ને, ક્યાંક એને હું કાંક કહી દઈશ તો એને શરમ તો નહીં આવી જાય ને. એને બીજાનો વિચાર કરવામાં ને કરવામાં આપણે ખુદની વેલ્યુ કરવાનું સાવ ભૂલી જ ગયા.
નહીં, હવે પોતાના માટે જીવતા શીખી જઈએ, એને એન્જોય કરીએ. લાઈફ પ્રભુએ એક વખત જ આપી છે, તો એને માનથી સ્વીકારી લઈએ. ચાલો, પરિવાર માટે, પોતાના માટે જીવી લઈએ. અરે, આપણી વાતોનો વંટોળ તો કાંઈક અલગ જ દિશામાં જતો રહ્યો. તમે કંટાળી તો નથી ગયા ને મારી વાતોથી? હા, જરૂરથી હેને આ બધી જ વાતોને જીવનમાં ઉતારવાને લાયક છે. ચાલો, દિશાબેન અત્યારે આવી ગયા છે કિચનની અંદર અને કિચનમાં આજે એકદમ ઓછી રસોઈ કરવાની છે. ખાલી ને ખાલી હું અને દિશા જ છીએ. આજના દિવસે કિશન અને સાક્ષીને એમના પપ્પાને ત્યાં આગળ જમવાનું છે અને નિખિલ બહાર ગામ ગયો છે, તો હું અને દિશા અને ધાનુ ત્રણ જ છીએ. તો ચાલો, દિશાબેન બનાવે છે સરસ મજાની ખીચડી, એને એકદમ મસ્ત ખીચડી, મસાલાવાળી ખીચડી, એકદમ વેજીટેબલથી ભરેલી ખીચડી. તો સૌથી પહેલાં તો દિશાબેને ચાર પાંચ પાણીથી દાળ અને ચોખાને ધોઈ નાખ્યા અને ધોઈને પલાળીને થોડીક વાર માટે મૂકી દીધા હતા અને ખાલી સિમ્પલ ખીચડી કરીએ એવી જ રીતે એણે જો ઓરી દીધી છે અને બધું જ સબ્જી એણે સુધારી નાખ્યું છે ને ખીચડીની અંદર ખાલી ને ખાલી હળદર અને મીઠું નાખ્યું છે, તેલ નાખી અને એણે ચડવા મૂકી દીધી છે. ત્રણ ત્રણ જ વિસલ વાગવાની છે, વગાડવાની છે. અને ચાલો, દિશાબેને બધું જ સબ્જી સુધારી નાખ્યું. જો બટેટા છે, ટમેટા છે, ગાજર છે, કેપ્સિકમ છે, કાંદા છે અને લીલા વટાણા છે. ને ચાલો, એક લોયાની અંદર સરસ મજાનું તેલ મૂકી, રાઈ જીરું મૂકી અને હળદર અને હિંગથી બધા જ સબ્જીને વઘારી નાખીએ. પરંતુ વારાફરતી વારાફરતી એને જોઈએ કે સૌથી પહેલાં બટેટા એને જે કડક રહે છે એને સૌથી પહેલાં વઘારી નાખ્યા. વટાણાને પણ સહેજ મસ્તી ચડતા વાર લાગે એટલા માટે બંનેને વેલ પહેલાં જ વઘારી લીધા. એને અંદર હળદર અને મીઠું નાખી દીધું છે. ચલો, સહેજ સહેજ ચડે ને, સહેજ અધકચરા ચડે ને ત્યાર પછી થોડા થોડા સબ્જી બીજા નાખી દઈએ. ટમેટા સિવાય બધા જ સબ્જી નાખી દીધા હે ને. ચાલો, હળદર મીઠાની અંદર સરસ મજાના સોતળી લેવાના છે. દિશાબેન આજે રસોડે ચડી ગયા છે, કારણ કે ઈસ્ત્રીના ઢગલા છે. આજે તો સાંજ સુધી ઇસ્ત્રી કરવાની છે, એટલા માટે આજે સવારથી હું ઇસ્ત્રી લઈને જ બેસી ગઈ છું. દિશાએ બધા જ કપડાં સંકેલ્યા છે. આખા ઘરમાં એટલા કપડાં હતા ને કે ન પૂછો વાત. તો ચાલો, હું એ કપડાનું કામ બધું પૂરું કરું છું અને દિશાબેન રસોઈ મસ્ત બનાવે છે. અને અમારા પણ ઘરના આજ સભ્યો ઓછા છે, એટલા માટે થઈને વધારાનું કામ આજ બધું કરી જ લેવાનું છે ભાઈ. તો ચાલો, દિશાબેનને સરસ મજાના જો બધા જ સબ્જી પાકી ગયા છે અને ખીચડી પણ એકદમ મસ્ત બની ગઈ છે. અને હજી આના કરતાં પણ ખીચડી સહેજ મસ્તી ઢીલી હોય ને તો બહુ જ મસ્ત લાગે, પણ કાંઈ વાંધો નહીં, ઉપરથી પણ આપણે પાણી રેડી શકાય અને સહેજ મસ્તી ઢીલી બનાવી શકાય. જો કેટલું સરસ મજાની કલરફુલ ખીચડી, અને કલરફુલ તો છે પણ સાથે સાથે સ્વાદથી પણ ભરપૂર છે. એને ચાલો ધાનુબેનની સૌથી પહેલા ખીચડી કાઢી લીધી મોળી, અને ત્યાર પછી સહેજ મસ્તી ચટણી નાખી લીધી. અંદર મરચાં નાખ્યા છે, લીલા મરચાં નાખ્યા છે, પણ બહુ એટલા બધા તીખા નથી એટલે ધાનુબેનને ફાવશે. જાજી બધી કોથમીર અને લીલી છમ એવી કોથમીર આપણે ભભરાવી દીધી. જો આજ તો દિશાબેને એટલી મસ્ત ખીચડી બનાવી છે ને, અને હું જ્યાં કામ કરતી હતી ને ત્યાં આગળ મને એટલી સુગંધ મસ્ત આવી ગઈ ને, દિશા કહે કે મમ્મી ચાલો પેલા આપણે જમવાનું કામ કરી લઈએ, પછી બધું જ કામ જે કરવું હોય ને બધું પછી કરશું, ચાલો ત્યારે. તો ચાલો મેં અને દિશાએ સૌથી પહેલા તો જમી લીધું અને સાથે સાથે ધાનુબેનને પણ જમાડી દીધા ને. ધાનુબેન સ્કૂલેથી આવી ગયા છે આ સમયે. અને ચાલો આજે તો કામ પણ એટલું ઝડપથી થઈ ગયું છે ને, કારણ કે ખીચડી જ બનાવવાની હતી, બીજું તો કાંઈ કરવા જ નહોતું. પણ જો વધારાનું કામ કેટલું બધું છે, આ સાંજ સુધીમાં બધા જ કપડાની ઇસ્ત્રી કરી નાખવાની છે હેને. ચાલો ત્યારે અત્યારે ઘરના કામ તો જે રનિંગ છે એ તો બધા થઈ ગયા છે, વધારાના કામમાં ખાલી ને ખાલી હવે ઇસ્ત્રી રહી ગઈ છે. ચાલો મેં અને દિશાએ બંને પેટ ભરીને જમી લીધું અને સાથે સાથે અમારા પાડોશીને પણ અમે ખીચડી સરસ મજાની બનાવી હતી ને તો દઈ આવી હે ને, દિશા દઈ આવી અને એને પણ એટલી સ્વાદમાં ભાવીને કે ન પૂછો વાત. ચલો બપોરનું બધું જ કામ થઈ ગયું છે. દિશાબેને મસ્ત એવું કિચન સાફ કરી નાખ્યું અને એ સુવા જતા રહ્યા, મા દીકરી બંને એને ઉપર સુવા જતા રહ્યા અને હું પાછી આવી ગઈ મારા ઠાકોરજીના મંદિરમાં હે ને. હજી ઈસ્ત્રી તો ચાલુ જ છે હો, ઈસ્ત્રીનું કામ તો એટલું જ ચાલુ છે. એને મેં નહીં નહીંને ત્રણ સાડા ત્રણ વાગ્યા સુધી ઈસ્ત્રી કરી છે બપોરે, અને ત્યાર પછી એકાદ કલાક સૂતી હઈશ અને પાછી સાંજે સાડા છ વાગ્યા સુધી ઈસ્ત્રી કરી છે. વિચાર કરો, એને આખો દિવસ ઈસ્ત્રીમાં જ ગયો છે. ચાલો ઠાકોરજીને પોઢાડવાનો સમય થઈ ગયો છે અત્યારે. જો કેટલા સરસ મજાના હાર છે અને ઠાકોરજીના બધા જ અલંકાર અત્યારે વડા કરી લેશું અને મસ્ત એવા ઠાકોરજીને હળવા કરી અને પોઢાડી દેશું. એને જો મારા હાથમાં કાપા પડ્યા હતા હે ને, આપણે જે સબ્જી સમારતા હોય ને તો કાપા પડ્યા હતા, તો મને તરત જ મારા મમ્મી યાદ આવી ગયા. એને જ્યારે નાના હતા ને અમે, ત્યારે મમ્મીના હાથમાં આવી રીતે વાઢિયા પડી જતા ને તો આમ એમ થતું કે મમ્મી ઓચિંતાનું કેમ આમ તમારી આંગળીઓ કપાઈ જાય છે, ત્યારે ખબર નહોતી પડતી, એને નિર્દોષ ભાવ હતો. પણ અત્યારે હવે ખબર પડી કે કેમ કપાઈ જાય છે આંગળીના વેઢા. એને ચાલો ઠાકોરજીને સરસ મજાના પોઢાડવાની તૈયારી કરીએ છીએ. વારાફરતી એક એક અલંકાર વડા કરીએ છીએ ને. જો કેટલા સરસ મજાના જો આ લગાવ છે, એને હાર પણ એટલા સરસ છે ને, સોનાના હાર.
હીરાના માણેકના હાર એને ચાલો સરસ મજાના વસ્ત્ર ઠાકોરજીને જે નાઇટ ડ્રેસ આપણા હોય એ ધરાવી દઈએ, હે ને. જે અત્તર હોય, સુગંધી હોય એને બે હાથથી મસળી અને આખા જ અંગમાં આપણે લગાવી દઈએ, જેવી રીતે માલિશ કરતા હોય એમ. અને સરસ મજાની વાંસળી છે એના તકિયાની નીચે રાખી દઈએ, કારણ કે ઠાકોરજીથી દૂર બિલકુલ ન જાય વાંસળી તો. ચાલો ઠાકોરજીના શ્રી અંગને સેજ સેજ ચાપી દબાવી અને એકદમ એને શાંતિનો અનુભવ થાય એવી રીતે આપણે સુકૂનની નીંદર આવે ઠાકોરજીને એવી રીતે આપણે ઠાકોરજીને પોઢાડી દઈએ. અને અને ઓવારણા તો એટલા લઈએ ને, વારી જાઉં હું ઠાકોરજી તમારા રૂપથી અને મારા જીવનથી, અને મારા જીવનમાં એટલું સરસ મજાનું સુખ આપ્યું છે પ્રભુએ, મને આવો સરસ મજાનો પરિવાર આપ્યો છે. ધન્યવાદ કરતા કરતા મેં ઠાકોરજીને પોઢાડી દીધા. ને જો કાલ હવે સવારે મળશું આપણે બધા જ ને ઠાકોરજીની એ સાથે. એને બંટાજી અને ઝારીજી પણ સાથે સાથે પધરાવી દીધા. બધા જ રમકડા છે જુઓ. એને ઠાકોરજીને આપણે દંડવત પ્રણામ કરી અને રજા લઈ લીધી. સાથે સાથે જો બધી જ ઈસ્ત્રી, અત્યારે વાગ્યા છે સાડા ત્રણ, બપોરના સાડા ત્રણ વાગ્યા છે અને અડધી ઈસ્ત્રી થઈ છે, અડધી હજી ખાટલી ભરેલી છે. એ હવે સાડા છ વાગ સાડા ચાર વાગે ઉઠીશ અને સાડા ચાર વાગ્યાથી સાડા છ વાગ્યા સુધી ઇસ્ત્રી કરવાની છે. ચાલો આટલી ઇસ્ત્રી થઈ ગઈ છે અને ચાલો અત્યારે વાગ્યા છે સાડા છ, બધી જ ઇસ્ત્રી થઈ ગઈ છે, કમ્પ્લીટ ઇસ્ત્રી થઈ ગઈ છે અને ખાટલી થઈ ગઈ છે ખાલી. ચાલો ત્યારે આવો રહ્યો અમારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો અમારો આજનો દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ આવતા વ્લોગમાં ફરી વખત પાછા મળશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.